રામ ને સીતારામ મિત્રો, તો આપણે આજે બનાવી છીએ પાણીપુરી. તો લઈ લીધા છે લીંબુ, આમાં ચાર મરચાં નાખી દીધા છે અને આ આવી ગયો આપણો ફુદીનો, બરાબર. અને આને આગળ છે ને પીસી નાખશું. ફુદીનો મરચાં આપણે પીસીને કરી દીધા છે રેડી, બરાબર. એટલે હવે આનું બનાવીશું આપણે પાણીપુરીનું પાણી. મિત્રો, તો આપણે હવે કાપી લીધા છે લીંબુ, અને લીંબુને આ જે પીસાઈ ગયેલા છે ને મરચાં અને ફુદીનો, એની હારે એડ કરી દેવું. તમે જોઈ શકો છો, જો આવી રીતે આમ પલાળી દેવું. પછી આની હારે ભેળવી દેવું થોડુંક મીઠું અને જે આપણે પાણીપુરીનો મસાલો હોય એ આવી રીતના. આપણે ચાર લીંબુ સુધાર્યા છે, પણ જે પછી તમને જેવું ખાટું ભાવે એ રીતના તમારે લીંબુ નાખવાના રહેશે. તો કાંઈક આવી રીતનું આપણે ઘેરે પાણી બનાવ્યું છે. ચાલો મિત્રો, આપણે લઈ લીધું છે એક લીટર જેટલું પાણી. એમાં હવે આ પીસેલું છે ને એ એડ કરી દેવું. આ નાખી દીધું એમાં, બરાબર. ફુદીનો ને મરચાં જે ખાંડેલા છે એ. હવે આપણે નાખી દેવું પાણીપુરીનો મસાલો. તો આપણે આ મસાલાની પડીકી આવે ને જે એક લીટરમાં થાય, બરાબર. તો આપણી પાસે એક અધૂરી હતી અને એક નવી તોડેલી છે, એટલે એમાંથી થોડુંક આપણે નાખી દેવું. હાલો, આ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે છે ને બે દાણા નાખી દેવું નિમક આમાં. આ નાખી દીધું બે દાણા નિમક, તમારા હિસાબ પ્રમાણે નાખવાનું. હવે આ પાણીને છે ને મિત્રો આપણે આવી રીતે આમ હલાવી નાખવાનું. હલાવ્યા પછી જો આ પાણી આપણું પાણીપુરીનું પાણી થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો, આ પાણી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. ચાલો મિત્રો, હવે આપણે આ બટેટા છે એને સાલ બધી ઉછેડી નાખીશું અને પછી બનાવશું આનો સૂંદો. ચાલો મિત્રો, તો ડુંગળી કપાઈ ગઈ છે, બટેટા ફોલાઈ ગયા છે. હવે આપણે બનાવીશું આનો સૂંદો. તો મિત્રો હાલો, હવે આપણે છે ને આ બટેટાનો સૂંદો છે એમાં ડુંગળી મિક્સ કરી દઈએ. આ ડુંગળી મિક્સ કરી દીધી છે, જોઈ શકો છો તમે. આ ડુંગળી આ ડુંગળી મિક્સ કરી દીધી. હવે થોડુંક ઉપર નિમક ભભરાવી દઈએ, મીઠું નિમક આ ભભરાવી દીધું. તમારા હિસાબે જેટલું નાખવું એટલું નાખી દેવાનું. તો આપણે મીઠું નાખી દીધું છે. હવે નાખશું આપણે ચટણી. ચાલો મિત્રો, તો હવે આપણે નાખશું ઉપર કોરી ચટણી. હવે નાખશું આપણે એમાં થોડી થોડી ચટણી, જેટલું તમારે તીખું કરવું હોય એ પ્રમાણે ચટણી નાખી દેવાની. અમે તો નાખીશું થોડીક વધારે, અમને ભાવે તીખી.
આપણે નાખી દીધી છે ચટણી. તો આ રીતનો કાંક આપણે સુંદો મળીને કરી દીધો છે હવે તૈયાર. જો તમે જોઈ શકો છો, આ થઈ ગયો તૈયાર સુંદો. હવે ડાયરેક્ટ આપણે પૂરીમાં ભરવાનો રહે. આપણો સુંદો તૈયાર થઈ ગયો છે, બરાબર. હવે આમાં તમારે જે કાંઈ એડ કરવું હોય, ચણ્યા છે, ધાણા છે, અમે એવું કાંઈ નાખ્યું નથી, પણ આપણે આપણી હિસાબે એડ કરી દેવાનું. અહીંયા તળાઈ રહી છે પૂરી, જોઈ શકો છો તમે. આ ઘેરે આપણે પૂરી તળી રહ્યા છીએ આવી રીતના. આવી રીતના કાંઈક પૂરી ફૂલી જાય, પણ ઘેરે બનાવવું એટલે મજા આવે તમને ખાવાની અને આનંદ આવે. આમ બધી વસ્તુ આપણે ઘરની હોય ને એમ. જોઈ શકો તમે, આવી પૂરી ફૂલી જાય. જો આપણે આ કાંઈક આવી રીતના પાણીપુરી ભરતા જઈએ છીએ અને માથે છે ને આલુ સેવ નાખી છે, આલુ સેવ વાળી બનાવીએ છીએ. અને આ આપણું પાણી છે, પાણી તૈયાર થઈ ગયેલું જુઓ. એટલે હવે છે ને આવી રીતના આપણે કાંઈક આ બટાટાનો સુંદો છે એ આવી રીતે આમ ભરી અને છે ને આ આલુ સેવ નાખી એટલે આપણી પાણીપુરી થઈ ગઈ છે તૈયાર હવે, બરાબર. જો આવી રીતના કાંઈક જો આ આલુ સેવ, બટેટાનો સુંદો અને આ ભરાઈ ગઈ છે અને આ પાણી. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને આપણો બ્લોગ સારો લાગે આવો તો જોતા રહેજો. રામ રામ ને સીતારામ મિત્રો. તો અમે બનાવી છીએ આ ઘેરે પાણીપુરી.